જોવા જાય તો એક સુખદ પ્રસંગની સાથે સાથે એક દુઃખ ભર્યો પ્રસંગ પણ આપણે કહી શકીએ. સુખ ભર્યો એટલા માટે કહીએ છીએ કે પચીસ પચીસ વર્ષ સુધી પોતાના માતા પિતા, પોતાના સમાજ, પોતાનું કુટુંબ અને બધાને છોડી અને જ્યારે આટલા દૂર એ નોકરી કરતા હતા, આજે એ પોતે પોતાના વતનમાં જઈ રહ્યા છે. એમના મા બાપની સાથે, એમના સમાજની સાથે પૂરતો સમય આપી અને એ એમના કાર્યો એમના વતનમાં જઈ અને લાભ આપશે. એ એક એમનો ખુશીનો પ્રસંગ કહેવાય કે એમને વતનનો લાભ મળ્યો છે. બીજો દુઃખદ એટલા માટે કહી શકીએ છીએ કે એક ઉત્સાહિત બાળકોને સતત પોતાના હૃદયમાં રાખનાર અને બાળકો માટે સતત ચિંતા કરનારા એવા ભાવનગરપુરા પ્રાથમિક શાળામાં ઈશબભાઈ નામના એક વ્યક્તિ આજે અહીંયાથી વિદાય લઈને જઈ રહ્યા છે. એટલે ખરેખર એ દુઃખ છે. અમારા ખાસ એવા મિત્ર પણ છે, અમે પણ એક મિત્ર આજે ગુમાવી રહ્યા છે, એનું અમને પણ દુઃખ છે. ખરેખર અમે એક નામ પાડીશું કે ઈશબ હે તો સબ હે, ઈશબ હે તો સબ હે. એટલા માટે કહેતા હતા કે જ્યારે જ્યારે ગમે તેવો પ્રોગ્રામ કે કઈ બી હોય અને જ્યારે ઈશબભાઈને અમે બૂમ મારતા હતા, ઈશબભાઈ ઓલવેઝ તરત આવી અને ઊભા થઈ જતા એટલા જ ઉત્સાહમાં, ભલે પછી અભરામપુરાનો પ્રોગ્રામ હોય, જરોદનો હોય કે અન્ય બીજી કોઈ પણ શાળા. એટલે અમે કહેતા હતા કે ઈશબ હે તો સબ હે. પણ હવે અમે જ્યારે એનો બદલીનો હુકમ આવ્યો અને મને એમણે પહેલા મોકલ્યો કે મને વતનનો લાભ મળી ગયો છે, ત્યારે મેં પહેલા અમારા ટીચર ગ્રુપની અંદર ઓર્ડર મૂકીને લખ્યું હતું કે ઈશબ ગયા સબ ગયા. ત્યારે મેં લખીને મોકલ્યું હતું કે ઈશબ ગયા સબ ગયા, એટલા માટે કે જે એમનો અમને સતત સાથ સહકાર મળતો હતો, અમારા દરેક કાર્યક્રમોમાં એ હાજર રહેતા, અમને ખૂબ જ હેલ્પફુલ થતા હતા. એવા એક મિત્ર અમે ગુમાવ્યા, એ ગયા એટલે એમની સાથે એ જે એમના જે આપણને લાભ મળતા હતા એ બધા જ ગયા. અને એટલે મેં લખ્યું હતું કે ઈશબ ગયા સબ ગયા. એવા અમારા મિત્ર છે, એ મિત્રને આજે અહીંયાથી ગુમાવી રહ્યા છે, એટલે એ અમને ખૂબ દુઃખ છે. આપ સૌ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, સૌ મિત્રોને તેમજ સતત એ પોતાની જૂની જે એમની કર્મભૂમિ હતી, જ્યાંથી એમણે શરૂઆત કરી હતી, એવા જૂના રામપુરાને સતત એમના હૃદયમાં રાખે છે. જ્યારે પણ કંઈ બી હોય ત્યારે ખરેખર એ જૂના રામપુરાને હંમેશા યાદ કરતા રહ્યા છે. અને જ્યારે એ ભાવનગરપુરામાં આવ્યા અને એક પ્રિન્સિપાલ તરીકેનો ચાર્જ એમણે વાત કરી એ રીતે જ હતું કે લેવાનો હતો, ત્યારે એ આનાકાની કરતા, પણ નિયમ અનુસાર એમને ચાર્જ લેવો પડે એવું જ હતું. સિનિયર હતા બેન કરતા, એટલે એમને જ્યારે લેવાનો થયો ત્યારે મને પૂછતા કે સાહેબ, શું કરવું એમ? હારું, મને તો કશું આવડતું નહીં, મેં કોઈ વાર લીધો નથી ચાર્જ. મેં એમને એવું કીધું, તમે ચાર્જ લઈ લો, જ્યારે જ્યાં પણ જરૂર પડે ત્યાં મને બૂમ મારજો, તમારું કામ થઈ જશે, પણ તમે ચાર્જ લઈ લો, શીખવા મળશે, જાણવા મળશે અને તમે લઈ લો, ક્યાંય તકલીફ નહીં પડે. અને મેં હર હંમેશા ઈશબભાઈને એ બાબતે, વહીવટી બાબતે સતત એમને સપોર્ટ કર્યો છે. અને હજુ પણ કહું છું કે જ્યાં પણ જરૂર પડે ત્યાં કહેજો, અમે તમારી સાથે છીએ. આ ક્ષણે વધુ ન કહેતા, એમને એમના વતનનો લાભ મળ્યો છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. બીજું કે અમે અમારા એક મિત્ર ગુમાવી રહ્યા છે, એનું દુઃખ પણ અમને છે, બરાબર. આપણે જોઈ શકીએ છીએ કે ગામમાં આજુબાજુમાં એમનો વાલીઓ સાથેનો કેટલો લગાવ છે કે આટલી સંખ્યામાં આપણને અહીંયા ઉપસ્થિત જોવા મળ્યા છે. સૌનો આ ક્ષણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.